નમસ્કાર, India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ગોરવા વિસ્તારમાંથી ત્રણ બાળકો ગુમ થયા હોવાની ઘટના સામે આવી.
વડોદરાના ગોરવા વિસ્તારમાંથી ત્રણ બાળકો ગુમ થયા હોવાની માહિતી સામે આવી છે, જેમાંથી મોહમ્મદ અલી મોઇન ખાન, ઉંમર 13 વર્ષ 4 માસ, જેણે બદન પર શર્ટ પહેરેલ છે અને કમરે બ્લેક કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે, જે ગુજરાતી તથા હિન્દી ભાષા જાણે છે અને આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે અને ઘરેથી બ્લુ કલરનું સ્કૂલ બેગ અને લેપટોપ લઈને નીકળી ગયો છે. તો વધુમાં ફૈઝાન અશરફ સન ઓફ શાન મોહમ્મદ, ઉંમર 12 વર્ષ 7 માસ, જેણે સફેદ કલરની લીટીવાળી ટી શર્ટ પહેરેલ છે અને કમરે બ્લુ કલરનું જીન્સનું પેન્ટ પહેરેલ છે. તે ગુજરાતી તથા હિન્દી ભાષા જાણે છે અને છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરે છે. અને ત્રીજો બાળક તનવીર સન ઓફ મોહમ્મદ તરહીમ ખાન, ઉંમર 12 વર્ષ 6 માસ, જેણે ગ્રે કલરનું લોઅર પેન્ટ પહેરેલ છે અને કાળા કલરના ચંપલ પહેરેલ છે, જે ગુજરાતી તથા હિન્દી ભાષા જાણે છે અને આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે. આ ત્રણેય બાળકો મધુનગર બ્રિજ વિસ્તારમાંથી ક્યાંક ગુમ થયેલ છે, જેની તપાસ કરતા કરાવતા મળી આવેલ ન હોય, જેથી કોઈપણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તપાસ કરતા મળી આવે તો ગોરવા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવાની વિનંતી કરાઈ છે.